લીંબડી શાળાના વિદ્યાર્થીઓને એસટીના પાસ કાઢી આપવા બાબતે થોડા દિવસ પહેલા લીંબડીથી પાસ કાઢી આપવા શાળાના આચાર્યોએ ડેપો મેનેજરને મૌખિક રજૂઆત કરેલ, પણ નિવેડો ન આવતા થાકી ગયેલા વિદ્યાર્થીઓએ ભેગા મળીને આંદોલનનો માર્ગ અપનાવી લીંબડી એસટીને રજૂઆત કરી હતી અને હલ્લાબોલ મચાવી દીધો હતો. પોલીસે સમજાવટથી મામલાને થાળે પાડ્યો હતો. તેમજ એબીવીપીના કાર્યકર જયદીપસિંહ ડોડિયાને આ બાબતની જાણ થતાં તેઓ ડેપોએ દોડી આવ્યા હતા તથા ડેપો મેનેજરને ઉગ્ર રજૂઆત કરી હતી. તેમજ લીંબડી તાલુકાના ધારાસભ્ય કિરીટસિંહને પણ ફોનમાં મેનેજરને રજૂઆત કરી હતી. આમ બધાની મહેનતથી એસટી પાસ કાઢી આપવાની શરૂઆત થતાં વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી જોવા મળી હતી. અહેવાલ દીપકસિંહ વાઘેલા, લીંબડી.
કાઢી આપતા?
8 સ્કૂલના પાસ નથી કાઢી આપતા, 28 સ્કૂલના પાસ કાઢી આપ્યા છે.
અચ્છા, સ્કૂલ વાળા શું કહે છે?
સ્કૂલમાં કહે છે કે તમે ડેપોમાંથી પાસ કાઢી આપો. ડેપોવાળા એમ કહે છે તમે સ્કૂલમાંથી પાસ કાઢી લો.
અને આપ તમારું ગામ કયું?
ટોકરાળા.
બરોબર, તમારું નામ?
જાદવ ધવલ.
તમારા મંતવ્ય પ્રમાણે પાસ કાઢવાની કામગીરી કોની છે, સ્કૂલની કે ડેપોની?
એસ ડેપોની.
હા, તો ડેપોની જવાબદારી છે. તો આ બાબતે બીજું તમે શું કહેવા માંગો છો તમારા સ્કૂલ વિશે અથવા તમારા ડેપો વિશે?
ડેપો વિશે. ડેપોને પાસ કાઢી આપો જોઈએ અમને. અમે 10 દિવસથી આવી રીતે ધક્કા ખાઈએ છીએ.
અમારી સ્કૂલમાં તો એમને એમ કે બે સાહેબ.